નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈ બે તારીખે અમે ગૌચર રિલેટેડ એક સમાચાર પ્રસારિત કર્યા હતા. એના કારણે સતત ત્રણ દિવસથી, એટલે કે બીજી તારીખના મેં સમાચાર રિલેટેડ રિલીઝ કર્યા અને ત્રણ તારીખથી સતત અમને ફોન કોલ ચાલુ થઈ ગયા છે. મને અત્યારે હું નામ નહીં આપું, પરંતુ મને સારા એવા અગ્રણીનો ફોન આવી ચૂક્યો. એ બાબતમાં અમારી ચર્ચા થઈ. એના પછી ત્યાંના સ્થાનિકોના અગ્રણીઓના ફોન આવ્યા. એના પછી ગઈકાલે Nadapa ગ્રામ પંચાયતના તલાટી મંત્રીએ મને ફોન કરી અને મને ધમકી આપી અને મને એમ કહ્યું કે અમને જાણવા મળ્યું છે કે ભાઈ તમે પૈસા માટે કરો છો, તો હું તમારા પાસે પૈસા માંગવાનો આક્ષેપ કરીશ. અરે ભાઈ, જાણવા મળ્યું છે ને તું આક્ષેપ કરીશ ને મારા ઉપર ફરિયાદ કરીશ, આ આ ક્યાંનો ન્યાય છે? નથી મેં એનાથી કોઈ વાત કરી, નથી મારી એનાથી કોઈ ચર્ચા થઈ અને નથી આ બાબતમાં અમે કોઈ કાંઈ વાત કરતા. અમારી તો ચોખ્ખીને ચટ એક જ માંગણી છે કે ગૌચર ખાલી થવી જોઈએ, જોઈએ ને જોઈએ. અમારો આ જ ધ્યેય છે અને આ જ ધ્યેય રહેશે. એના સિવાય જે અગ્રણીઓ અને એના મળતિયાઓ માણસો અત્યારે છેલ્લા ત્રણ દિવસથી સતત મને ફોન કરે છે, મળવા બોલાવે છે, મળે છે, જ્યાં હું હોઉં ત્યાં આવી જાય છે. અને આ રિલેટેડ મને એવું પણ જાણવા મળ્યું છે કે મારા ઉપર ખોટા એટ્રોસિટીના કેસ કરાવી, ખોટા પૈસા માંગવાના કેસ કરાવી અને બદનામ કરવા માંગે છે. મને એનાથી કોઈ વાંધો નથી. મારી તંત્રને ખાલી એટલી જ રજૂઆત છે કે પહેલાં મને સાંભળજો. એનું કારણ છે કે અગાઉ એક ડૉક્ટર આવું કરી ચૂક્યો છે અને પછી એ માફી પણ માંગી ચૂક્યો છે કોર્ટની અંદર. અને જી પીએસઆઈ ખોટો કેસ કર્યો હતો એની પણ શું હાલત થઈ હતી એ પણ સમગ્ર કચ્છે જોયું છે. એટલે મને કોઈ વાંધો નથી. આ બાબતે મેં ફરિયાદ આઈજી સાહેબને કરી દીધી છે કે તલાટી મંત્રી મને આવી ધમકી આપી છે અને જે આ રિલેટેડ લોકો છે જે આવા ખોટા કેસ કરવાની પેરવીમાં અત્યારે તૈયારીમાં છે, કે જે એટ્રોસિટીના કેસ કરાવી શકે છે, જે મારા ઉપર ખંડણી માંગવાના કેસ કરાવી શકે છે, તો આ બાબતે કાંઈ પણ થાય એના પહેલાં મેં મારી ડિફેન્સમાં ફરિયાદ આપી દીધી છે. એટલે મને આ બાબતમાં કોઈ ખુલાસો વધારે કરવાનો રહેતો નથી. પણ પ્રજા સમક્ષ આ મુદ્દો હું એટલા માટે રજૂ કરું છું કે જ્યારે અમે એક મીડિયા તરીકે નિષ્પક્ષ નીડર બની અને જ્યારે અમે આવા કામો કરતા હોઈએ છીએ ત્યારે પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ અને પ્રજાએ પણ આવા જે ભૂમાફિયાઓ છે, જે ખનીજ ચોરો ચોરીઓ કરે છે, કે જે આવા ભ્રષ્ટ અધિકારીઓ છે કે જે આવી ખોટી ધમકીઓ અમને આપે છે, એના સમક્ષ લડાઈમાં અમારી સાથે ઉતરવું જોઈએ. અને આવા જે લુખ્ખા તત્વો છે, તલાટી મંત્રી જે ધમકી આપી છે એના જેવા, તો આવા આવા અધિકારીઓને પાઠ ભણાવવો જોઈએ. અને કાયદાકીય રીતે તો અમે એને પાઠ ભણાવશું જ, પરંતુ જાગૃત નાગરિક તરીકે, સમાજના એક સારા વ્યક્તિઓ તરીકે આપ સૌએ પણ આગળ આવવું જોઈએ. અને આ તો એક ગાય માતાનો પ્રશ્ન છે, ગૌચરનો પ્રશ્ન છે, તો આ ગૌચરના મુદ્દા ઉપર જો આપ ખરેખર ગાયને માતા સમજતા હો અને ગૌચર જમીન બાબતે આપ જરા પણ લાગણી ધરાવતા હો, તો આપ સૌને મારી નમ્ર અપીલ છે કે આ બાબતમાં આપ આગળ આવો. અને આ વિશે મોદી વિકાસ મિશનના અધ્યક્ષ, કચ્છ જિલ્લાના અધ્યક્ષ શ્રી ભરતભાઈ સંઘવીએ પણ અમને ઇન્ટરવ્યૂ આપ્યું છે. એનું ઇન્ટરવ્યૂ પણ હું અત્યારે આપ સાહેબ આપ સૌને સંભળાવું છું. અને એના પછી તલાટી મંત્રીએ જે મને ધમકી આપી છે એનું કોલ રેટિંગ રેકોર્ડિંગ એ પણ હું આપ સૌની સૌની સમક્ષ રજૂ કરું છું, જે આપના ધ્યાનમાં આવે. આપ સૌનો, દર્શક મિત્રોનો ફરી વખત ખૂબ ખૂબ આભાર. આપ સૌ અમારી પડખે રહ્યા છો, રહેશો એવી લાગણી સાથે નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં મહેશ પંડ્યા, ભુજ, કચ્છ.
આની અંદર જવાબદારી પહેલે પ્રથમ તો તાલુકા વિકાસ અધિકારીની થાય છે અને તલાટીની થાય છે. તો શા માટે ગોચર દબાણ હટાવતા નથી? શું એમનું હિત જળવાયેલું છે? હું તો આપની ચેનલના માધ્યમ દ્વારા સીએમ સાહેબને પણ વિનંતી કરું કે આવા અધિકારીઓની મિલકત જપ્ત કરવામાં આવે, આના ફોન રેકોર્ડિંગ કરવામાં આવે અને કેટલા ટાઈમથી અહીંયા એકને એક જગ્યાએ પડ્યા હોય તો તાકીદે આવા લોકોની બદલી કરવામાં આવે કે ગોચર જમીન નો દબાણ થાય છતાં અરજદાર, મીડિયા લોકો જે પ્રશ્ન કરતા હોય એને પણ જો દબાવવામાં આવતા હોય તો કયા રાજકારણી આ લોકોને સપોર્ટ આપે છે અધિકારીઓને, એ પણ એક મુદ્દાનો વિષય છે. તાકીદે આવા અધિકારીની જો બદલી કરવામાં નહીં આવે તો મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે હું પણ આ આંદોલનમાં જોડાઈ અને આ મારે ઉપવાસ ઉપર બેસવું પડશે તાલુકા પંચાયત ઓફિસ પાસે. એટલે તાત્કાલિક હું ટીડીઓ સાહેબને પણ વિનંતી કરું છું, કલેક્ટર કચ્છ કલેક્ટર સાહેબને પણ કહું છું કે સાહેબ, આ પ્રકરણની અંદર તાકીદે આપ રસ લો અને આની અંદર જે પણ જવાબદાર હોય એ લોકોની તાકીદે બદલી કરવામાં આવે અને ગોચર જમીન જે છે એ ખુલ્લી કરવામાં આવે. કોઈ વ્યક્તિ કે પોતા માટે જમીન નથી માંગતા, ગોચરની જમીન માટે જો કોઈ પત્રકાર હોય, કોઈ મીડિયા ચેનલ હોય, કોઈ સામાજિક અગ્રણી હોય જે એના માટે માંગણી કરતા હોય છે અને એને જો ધમકી આપવામાં આવતું હોય તો કયું આ બિહારનું ગુંડારાજ ચાલી રહ્યું છે અધિકારીઓમાં અને અધિકારીને કોણ સપોર્ટ કરે છે? આ એક કચ્છની અંદર આ ચિંતાનો વિષય છે. તાકીદે આવા કર્મચારીઓ, તલાટીઓ એવાને તાકીદે બદલી કરવામાં આવે, આ લોકોને દાહોદ મૂકવામાં આવે એવી હું વિનંતી કરું છું. અને આવા અધિકારીને પણ ભવિષ્યમાં અને એની મિલકત ઉપર એસીબી દ્વારા તપાસ કરવાની ઉપર ખાસ આપણી ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું. એના ફોન રેકોર્ડિંગ કરી અને એ વ્યક્તિ કેટલા ટાઈમથી ભુજમાં કચ્છની અહીંયા ફરજ બજાવી રહ્યા તલાટી તરીકે, એની કઈ કઈ મિલકતો છે એની તપાસ કરવામાં આવે એવી હું ખાસ આપના ચેનલના માધ્યમ દ્વારા આગ્રહ કરું છું. અને આ કચ્છ છે, અહીંયા કોઈ ધમકી નહીં ચાલે. આ કચ્છ એક નરેન્દ્ર મોદીનું કચ્છ છે. આજે મોદી સાહેબ જ્યાં વિદેશમાં કોઈ પણ જગ્યાએ હોય તો કચ્છને યાદ કરતા હોય છે ને આવા અધિકારી મોદી સાહેબના કચ્છને બદનામ કરી રહ્યા છે. એ હું મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે બિલકુલ ચલાવી નહીં લઉં અને આના ઉપર કડક પગલાં લેવામાં આવે. હું આઈજી સાહેબને પણ વિનંતી કરીશ કે સાહેબ, આવી રીતે અધિકારીઓ, ગવર્મેન્ટ અધિકારી દબાવ કરતા હોય તો કોણ સપોર્ટ આપે છે? આખી લિંક પકડો સાહેબ તમે, અને જવાબદારો ઉપર તાકીદે પગલાં લેવામાં આવે એ હું નમો ચેનલના માધ્યમ દ્વારા હું આ સર્વ જનતાને વિનંતી કરું છું.
જી તલાટી સાહેબ
હલો,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર. તો બરાબર છે, પણ આ બધું શું, આ બધું ખોટે ખોટું બધું આમાં ઓલામાં દીધું છે.
શેમાં?
ઉઘરા ઉઘરાણા પંચાયત ઉઘરાણા કરે છે.
એ તો તમારે જવાનું છે ભાઈ.
તમારે જોવાનું શું કે એવું દીધું કેમ? તારી સામે માનહાનિનો દાવો થાય છે, અમે આવ્યા છીએ પોલીસ સ્ટેશને, બરોબર ને?
કરી નાખો કરી નાખો કરી નાખો સાહેબ, ધમકી બમકી ના આપો, કરી નાખો.
અને છે ને આ ખોટું છે એકદમ, આ સાંભળી લેજે.
હા વાંધો નહીં, તમે તમે ના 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 વાંધો વાંધો નહીં, તમે માનહાની દાવો,
નહીં નહીં ભાઈ, તમે પત્રકાર સાચા, ચાર જણા ખોટા લઈને કોઈને જેમ કોઈને કહી ના શકાય એમ. કયા કયા આધાર પુરાવા શું તારી પાસે કે આવી રીતે કર્યું છે એમ?
હા તમે દાવો કરી નાખો માનહાનીનો, બરાબર.
હે, બરોબર ને?
ધમકી બમકી નહીં દેવાની સાહેબ. હા ધમકી બમકી ધમકી બમકી નહીં દેવાની.
હે, એ ધમકી ધમકી નથી દેતો હું, ધમકી નથી દેતો, આ પ્રોસિજર થાય છે.
હા માનહાની દાવો કરી નાખો, વાંધો નથી, મને વાંધો નથી.
ધમકી નથી તો પ્રોસિજર થાય છે, બરોબર ને?
હા પ્રોસિજર કરી નાખો, પ્રોસિજર કરો, પ્રોસિજર.
ખોટી રીતે પોતાની રીતે પૈસા લેવા માટે ઉઘરાણા પર કરવા માટે આમ દબાઈને કેવી, એટલે મને પૈસા દઈ દે છે, હું નહીં કરું, નકર આમ કરીને મને પૈસા દે છે, પૈસા લેવા માટે જ છે ને.
હા
તમારું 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 પત્ર આમે હું જાણું છું, મને બધાએ કીધું છે કે આ વ્યક્તિ આમ આમ કરે છે ને, એટલે પૈસા દો ને તો ચૂપ થઈ જશે.
તમે તમે લીધા હોય તો તમને ખબર, બરાબર. બધાએ ભલે કીધું હોય, મેં તો તમારા કને પૈસા ક્યારે માંગ્યા નથી ને હું માંગવાનો નથી. મારે પૈસા લેવાના નથી, મારે ગૌચર જ ખાલી કરાવવાની છે.
અને મેં એના પૈસા માંગેલા છે ભાઈ, એ કે આ પૈસા માગે છે, નગર કે આને કે આવું ખોટી ખોટી ઓલું કરે છે, નહીં તો પેલા ધમકી દઈ અને ટીવીમાં દેવાનું, ન્યૂઝમાં દેવાનું એવું કે છે, પૈસા નહીં દો તો એમ.
મારે તો ગૌચર જ ખાલી કરાવવાની છે ને ગૌચર ખાલી કરાવીને રહીશ. ના ના તમે તમે કાર્યવાહી નથી કરતા કાંઈ. કેટલા ટાઈમથી, એક બે હજાર એકવીસથી ફરિયાદ ચાલુ છે, તમે અત્યાર સુધીમાં શું કર્યું?
હા નહીં, મતલબ આ પૈસા લેવા માટે આવી ખોટે ખોટી ન્યૂઝમાં આપી અને પૈસા મને દો એમ, એવી રીતે આમ જાણવા મળ્યું છે.
તમે તમે બે હજાર એકવીસથી મારી ફરિયાદ ચાલુ છે, તમે શું કર્યું? તમે શું કર્યું?
તો આ તો ખોટું જ છે ભાઈ. પૈસા દે કેવી રીતે, કેમ કેમ પૈસા દેવાના?
ના ના તમને તમને ભલે એ જાણવા મળ્યું હોય, મને એનાથી મતલબ નથી.
હે,
મારે એક જ વસ્તુ કરવાની છે, ગૌચર બધી ખાલી કરાવવાની છે અને એ તમારે કરવી જ પડશે.
હમ હમ
તમે કાર્યવાહી નથી શું કામ કરતા? કરો કાર્યવાહી.
એ કાર્યવાહી તો થાય જ છે, બરોબર ને?
હા તો કરો. કાલે કાલે જ મને કાલે જ મને ડીએલઆરમાં રબારી સાહેબે કીધું એક લાખ અઠ્ઠોતેર હજાર ભરવાના છે, ભરાવી નાખો.
કાર્યવાહી તો થાય જ છે, થાય છે, એમાં એમાં શું થાય?
તલાટીને કયો ભરી નાખે, એટલે અમે અમે ખૂટા મારી દઈ.
તમે મને કોણ કહેવા વાળા છો? મને પ્રોસિજર ઓફિસ લેટર આવશે ને કાર્યવાહી થાય જ છે.
કોણ? હું ભારતનો ભારતનો નાગરિક છું, કેમ કહેવા કોણ એટલે?
આમ કરી નાખો તેમ કરી નાખો એટલે કોણ કહેવાળો ભાઈ તું?
હું હું ફરિયાદી છું, કેમ મેં ફરિયાદ કરી છે, ફરિયાદી છું, કેમ તમે કહેવા વાળા કોણ એટલે?
હે, હા, ભરી નાખો કામ કરી નાખો તેમ કરી નાખો. ઓફિસમાં જે મારી ડ્યુટી મારે કરવાની છે, મારી ડ્યુટી હું કરું છું, હા બરોબર.
હા તો કરો, તમે નથી કરતા ને તમે તમારે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.